Hello YouTube family, બ્લોગમાં તમને સ્વાગત છે બધાને. જય માતાજી. મોંગલ આપણે સવાર સવાર બ્લોગ શરૂ કરી દીધો હશે. તો સવાર સવાર મમ્મી રસોઈ કાંઈ બનાવતા હતો, પણ આજ તો રસોઈ બનાવે એ તમને દેખાડશું, કેમ કે સવારની કેવી રસોઈ બનતી હોય ને એમ. કેવા મસ્ત મસ્ત રોટલા બનાવે છે જુઓ.
હા, રોટલા બનાવી નાખ્યા. એક રોટલો બનાવવાનો છે ને રોટલી બનાવી નાખી. જય માતાજી, બાપા સીતારામ બધી ફેમિલીને. હવે હાલો નાસ્તો કરવા.
રોટલા રોટલી બની ગયેલી છે ને બે એકાદ રોટલો બાકી છે.
હા, એક બાકી છે હવે.
જો રોટલી બનાવી નાખેલી છે. તો હજી તો આપણે નાસ્તો કરવાનો બાકી છે, તો આપણે પેલા નાસ્તો કરી લઈએ. અત્યારે જો મારી મમ્મી હું મૂક્યું મમ્મી તો પહેલીમાં
પેલી મૂક્યું મગસળિયાનું વડું.
મગ શીણાનું વડું એમ ને.
હમ
અત્યારે ચૂલા મૂકેલ છે બાફા, શીણા અને મગને બાફા મૂકેલો છે.
છે ને સુરજ બનાવી શાક, રોટલા, રોટલી. ગેસ બેસ નો બહુ ફાવે અત્યારમાં.
તમને ખબર તો હશે તે, કેમ કે અમે તો ચૂલે જ બનાવી, ગેસે બહુ બનાવી નહીં. કેમ કે ગેસે બનાવવાનું હોય શાક ને એવું ક્યારેક ઉતાવળ થઈ ગયું હોય તો બનાવવાનું, નકર ચૂલા જેવું મીઠું ગેસે ન મીઠું થાય, એટલા માટે ચૂલે જ બનાવીએ અમે, ગેસે બહુ ન બનાવીએ. ગેસે બનાવી ખાલી જો એક શાક બનાવવાનું હોય તો શાક બનાવી નાખેલો હોય ગેસે, કેમ કે શા ચૂલે ભાઈ જ બનાવવાનું, નકર ગેસ ઉપર જ બનાવીએ. હવે અત્યારમાં તો આપણે લાટ કામ છે, વાસિંદુ ને એવું કરવાનું છે, તો આપણે જઈએ હવે વાસિંદુ કરવા. અત્યારે જો આપણે વાસિંદુ કરી નાખ્યું છે અને ગોળા પર લીધા, એટલે તો નવરા થઈ જશે ને હવે જવાનું છે અમારે નેદવા. તો મારી મમ્મી છીણે વઘારી નાખ, આપણે વાસિંદુ કરતા હા ને તા જો અહીંયા.
હમ.
અને શું કહેવાય વડું,
ઈ ખબર ન હોય આપને શું કહેવાય.
છીણા છીણા અને મગ છીણાનું વડું એમ.
છે.
કીધું મારી મમ્મી બનાવી નાખ્યું છે અત્યારમાં વડું વઘારેલા છે ને જો શાકે બનાવી નાખ્યું. એટલે બીજું બહુ શાક ન બનાવવું પડે ને એમ, એના માટે શાકે બની ગયું અને વડું બની ગયું.
હા, બે વસ્તુ બનાવી નાખ્યું, વડું ને વઘાર્યા સીણ્યા.
ઠેક છીણા વગર તો વડું કી કહેવાય?
એ આજ કહેવાય ને.
શાક બનાવવા લે ઈ
હા, એ ને ઓલા વઘારેલા સીણા કહેવાય.
ઠેક એવું છે એમને. એ તો આપણે રોંગ નંબર થઈ ગયા અત્યારમાં. આ શાક બનાવવાનું છે ને આને જ કહેવાય વડું, ને આ તો વઘારેલા કહેવાય.
હમ બધા જય માતાજી, હર મહાદેવ. આજે આપણે મસ્ત મજા ફ્રેશ થઈને આટા મારી.
ના તમારે એમ કઈ કામ નહીં, કઈ કામ નહીં.
નહીં
મારા ભગવાન ખેતરમાં કેટલું જ ન્યાદવાનું પડ્યું કે કાંઈ કામ નહીં.
તેમાં તમે તો ને જ છો,
અમે ન્યાજી થોડું પૂરું પડે.
મારે બીજું કામ હોય ને.
આપણે કેટલા વીઘા ખેતર છે?
બાર
અને તે બાર વીઘામાં કઈ ન્યાદે રહી તરત.
નહીં ભલે વાર લાગે, ધીમે ધીમે ન્યાજુ.
લે ધીમે ધીમે ન્યાદી એમ. ના ના ભાઈ, ધીમે ધીમે ન નેદો ને, આપણે બે ફાસ્ટમાં જ નેદવાનું, કેમ કે બાર વીઘાનું ખેતર છે, વરસાદ આવી જાય ને તો અમુકલું બેડકું થાય. ખડ છે એની કરતાં વચ્ચે ખડ, વરસાદ આવે એટલે ખડ તો વધે જ તી.
બે દિવસ વધારે નેદવામાં જો હે.
એ વાત બે દિવસ નહીં વધી રહે અમુકલા.
હા તો ચાર દિવસ.
હા, તે ચાર દિવસ. અહીં ચાર જમણનું તો ન્યાદવાનું છે જ તી, પણ તો પછી વરસાદ આવી ગયો હોય તો એનાથી વધી જાય. ચાર જમણને બદલે પાંચ ને સો ને સાત ને એમ જમણ થઈ જાય. એટલે માટે છે કે હવે અત્યારમાં આપણે બહુ ભાષણ ના કરી, વ્યા જાય ન્યાદવા, નકર એકાદો સાહ નહીં નીકળે. અમારે સાંજ
હા, અત્યારે નેદો વી મારે બીજો કામ છે એટલે ગામમાં જવાનું.
ઠેક એવું છે એમ ને. ઠેક અમારે શાંતિ પણ તો બીજું કંઈકનું કંઈક કામ કંઈકનું કંઈક કામ હોય જ તી, તો જવાનું હોય એ કામ કરવા, તો આપણે નેદવા જવાનું હોય, આપણે જઈએ હવે નેદવા.
તો ફેમિલી આપણે ગયેલા હતા ગામમાં, તો અત્યારે ફાઇનલ છે ગામમાં લઈ આવે છે. ગામમાં ગયેલા હતા કેમ કે અમારે સમસ્યા છે કે મળતું કે અમારે ત્યાં સમિતિ કે મને કાઉન્ટર ને એવું બધું કહેતા હોય, અનાજ મળે કે ત્યાં એ દુકાન ગયેલા હતા, અમને કે શીણા ને એવું બધું મળ્યું છે તો એ બધું લેવા ગયેલા. તો અત્યારે છે કે આપણે કમ્પ્લીટ બધું લઈને આવી ગયા છે પાછા ઘરે. તો ફેમિલી અમારે મળે છે કે જો એટલા એવા શીણા મળે છે, જો હાલ કરશે કે એટલે શીણા મળ્યા, જો એટલે છે કે મસ્ત મજાની દાળ મળી છે, જો આવી છે કંઈક, જો એટલે દાળ મળી છે, જો એટલી ને આ તેલનું પાઉચ એક મળ્યું છે, જો ગુજરાત સરકાર. એટલું ત્રણ વસ્તુ મળતું હતું. હવે આપણે ત્રણ વસ્તુ કમ્પ્લીટ લઈ આવ્યા છીએ. તો ફેમિલી અમારે કે એટલે ત્રણ વસ્તુ હાલ ખેલો મળ્યું હતું આ મહિનામાં. એમાં એવું હોય કે રાશનમાં છે કે આપણે ટાઈમસર લઈ આવીને તો રાશન કાર્ડમાં છે કે નામ કે એવું કાંઈ રદ થાય નહીં. હમણાંથી પાછું હમણાં કેવાસી ને એવું બધું બહાર પાડ્યું હતું, તો એવું બધું આપણે કમ્પ્લીટ કરાવી નાખ્યું હતું. પછી આપણે બધું જથ્થામાં મળતું હોય એ લઈ આવ્યા. એટલે હું બધું સરેરાશ હાલ્યા કરે એમ. એટલે હું રાશન મળતું હોય ત્યાં ટાઈમસર લઈ આવવાનું હોય એમ. ને હજી મારા બા ને બેન ને બધા તો છે કે હજી નેદે જ છે. હેઠે કે ઓલા હેઠે હા જરા મારા બા ને આમાં જરા અમારા ઝોન જો પણ અમારા બેન છે, એ બધા નેદે છે. ને આપણે જો મળે કંઈક છે કે આવી થઈ ગઈ છે. તો આપણે જો આ એટલો હેમર વાવેલું, ઓલી એટલે બાજરી, પછી આપણો કપાસ, માંડવી, જો આવી રીતના કંઈક છે કે હરિયાળી હરિયાળી થઈ ગઈ છે આપણે વાડી. જો હવે કે સરસ મજાનું છે કે બધું મોલા થઈ ગઈ છે આપણી. ને હવે ટૂંક સમયની અંદર છે કે આપણે બાજરી પણ પાકવા આવી જવાની છે. હજી જો ડુંડા તો નીકળી નથી, એટલે નીકળી એટલે કે ડુંડા નીકળે પછી એને નીકળી જાય એવું કહેવાય. હવે જો ફૂલ તૈયારીમાં જ છે. જો હવે છે કે એક મહિના જાય કે એટલે ડુંડા ને એવું બધું આવવા મળશે અમારે બાજરીમાં. ને પછી આ જો અમારે માંડવી જો હા આવી આવી એવડી મોટી છે કે અમારે સિંગ થઈ ગઈ છે. જો આવી રીતની સિંગ છે. પછી એમાં છે કે જો ફૂલે આવવા મીડ્યા છે, જો પીળા પીળા ફૂલે આવી ગયા છે, ફૂલ આવી ગયા એટલે હે કે પછી ધીમે ધીમે હે કે સિંગે આવવા મળે એવું હોય. એટલે જો એવડી મોટી મોટી છે કે થઈ ગઈ છે અમારે માંડવીને કપાસ.
જો ના છે કે આપણે ભીંડો કરેલો છે, એમાં ઘરની શાક પૂરતી ખાય ને એવી રીતના કે ભીંડો કરેલો છે. આવડી મોટી થઈ ગઈ આપણે માંડવી, બેલી સલાવી લીધી છે. હવે એને છે કે પાલાને એવું સડાવવાનું હોય, એટલે પછી છે કે આપણે એટલું વાડીનું કામ થઈ જાય કમ્પ્લીટ. પછી પાકે ત્યાં પાછું એનું કામ લેવાનું હોય, પછીની તો દવા ને એવું હોય. અમારે અહીં પાણી તો હે નહીં, એટલે કોડવટમાં થાય, એટલે પાણી કાંઈ પાવાનું ન હોય, પછી ખાલી દવાને એવું છાંટવાનું. પછી જો આમાં પાલાને એવું સડી જાય કે પછી ખાલી એક દવા જ રહી, પછી ના તો જવા કપા મોટો થઈ જાય એટલે એને વીણવાનો, માંડવી પાકી જાય એટલે એને લેવાની, ભેગી કરવાની, એવું એટલું કામ હોય અમારે.